નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ભાદરવા સુદ અગિયારસને પરિવર્તની એકાદશી, જયંતિ એકાદશી તેમજ વામન એકાદશી નામે ઓળખવામાં આવે છે. પરિવર્તન એટલે ફેરફાર થવો અથવા બદલાવવું. ભગવાન વિષ્ણુ દેવપોઢી એકાદશીથી સાગરની મધ્યમાં પોઢ્યા હતા અને તે પડખું બદલે છે તે શુભ દિવસ એટલે ભાદરવા સુદ અગિયારસ. પરિણામે આ દિવસે આપણે આપણા મંદિરોમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજા પડખે પોઢાડીએ છીએ. પોઢેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તની એકાદશી કહેવાય છે. આ એકાદશીને વામન એકાદશી પણ કહે છે. આ એકાદશી પુણ્યકારક, પાપહરણ અને મોક્ષપ્રદા છે. આ દિવસે વામન જયંતિનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. ચાતુર્માસની ઉપાસનાનું ફળ પણ આ દિવસે મળે છે. આ એકાદશીની કથા ભગવાન નારાયણે પોતાના શ્રીમુખે ધર્મરાજાને કહી હતી. પૂર્વકાળમાં બલિરાજા નામનો એક અસુર રાજા હતો. તે અસુર હોવા છતાં પણ મારો એટલે કે ભગવાન શ્રી નારાયણનો ભક્ત હતો. તે રાજા સદાય મારી ભક્તિભાવથી સેવા પૂજા કરતો. હું એના પર આઠે પહોર પ્રસન્ન રહેતો, પણ તે બીજા દેવતાઓનો શત્રુ હોવાથી દેવો પર ઉપકાર કરવા અને દેવોનો ભય દૂર કરવા માટે મેં વામન રૂપ ધારણ કરીને મારે એને છેતરવો પડ્યો હતો. વામન રૂપ લઈને હું તેના આંગણે ભિક્ષા માગવા માટે ગયો. જોકે તેની પાસે માત્ર ત્રણ ડગલા પૃથ્વી જ માગી હતી, તે તેણે આપી. મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. મેં એક ડગલાથી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોકને માપી લીધા અને ત્રીજું ડગલું હવે ક્યાં મૂકવું એમ બલિરાજાને મેં પૂછ્યું, તો તે ભક્ત રાજા પોતાનું માથું નમાવીને મને કહેવા લાગ્યો, પ્રભુ, ત્રીજું ચરણ મારા માથા પર ધરો. મેં તેના માથા પર મારો પગ ધર્યો. મારા પગના વજનથી તે પાતાળમાં ઉતરી ગયો. બલિરાજા મારા શરણે આવ્યો, પ્રભુ, મને ક્ષમા કરો. આ કાર્ય મેં ભાદરવા સુદ એકાદશીએ કરેલું, તેથી મારી એક મૂર્તિ બલિરાજા પાસે છે અને બીજી ક્ષીરસાગરમાં. આ વ્રત કરનારને અને કથા સાંભળનારને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.